નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ ને હું છું પ્રવીણ કુમાર. આજે ધૂળેટીનો તહેવાર છે અને જે ધૂળેટીનો તહેવાર ઉત્તર ભારતીય સમાજ દ્વારા ખૂબ જ ધામધૂમપૂર્વક અહીંયા ઉજવવામાં આવી રહ્યો છે. જે પ્રકારે ઉત્તર પ્રદેશના અંદર જે પ્રકારે હોળી અને ધૂળેટીનો જે તહેવાર છે, તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉત્સાહભેર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ઉત્તર પ્રદેશથી દૂર 1200 કિલોમીટર દૂર બીલીમોરા ખાતે આજે ઉત્તર ભારતીય માનવ સમાજના જે લોકો છે અહીંયા ઉપસ્થિત છે. અત્યારે ખૂબ જ ઉત્સાહભેર તમે જોઈ શકો છો, સમગ્ર બધા જ અગ્રણીઓના મોઢા ઉપર અત્યારે કલર છે. આ આમનું જીવન જે છે એ હંમેશા માટે આખું વર્ષ કલરમય રહે, રંગમય રહે એવા અમે એમને શુભકામના અને શુભેચ્છા પાઠવીએ છીએ. તમે અત્યારે અહીંયા ભોલે દાદાની જે પ્રસાદી છે, પ્રસાદી સ્વરૂપે અહીંયા શરબત પણ બનાવવામાં આવ્યું છે. અહીંયાના અગ્રણીઓ છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ. કેટલા સમયથી આ જે હોળી અને ધૂળેટીનો કાર્યક્રમ ઉજવી રહ્યા છે અને એમને કેટલી મજા આવી રહી છે? પ્રથમ તો શું કહેશો આજના કાર્યક્રમને લઈ?
આજના કાર્યક્રમ ઉત્તર ભારતીય સેવા સમાજ
અરે યાર, बोलो, बड़े ऊंची आवाज से बोलो कि आज होली धुलेटी है। बम बम बोले।
बम बम बोले।
जय श्री राम। बोलिए, कैसा लग रहा है?
सबको अच्छा लग रहा है। सब उत्तर भारतीयों के मेरी तरफ से शुभकामनाएं और सब खुशहाल जिंदगी जिए।
बाबा, बाबा भी इधर है अभी, उसका भी मुंह देखो कितना बढ़िया लग रहा है। पूरे साल ऐसा ही लगना चाहिए। क्या बोल रहे हो, कैसा लग रहा है?
हर हर महादेव। मैं होली सबको शुभकामनाएं और सब हिंदू उत्तर भारतीय के लिए आप होली का से ज्यादा शुभकामनाएं।
શું કહેશો તમે?
ઉત્તર ભારતીયોના તરફથી આ હોળીનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજનમાં મનોજભાઈ મિશ્રા પ્રમુખ શ્રી, એમણે જે આયોજન આ બધું કર્યું છે તે બદલ અમે ઉત્તર ભારતીયો ખૂબ ખૂબ પ્રસન્ન છીએ અને એમની આ જે આયોજનમાં અમે સંમિલિત થયા છે ને હોલીની શુભકામના એમને પઠાવીએ છીએ.
આપણે વડીલોની સાથે પણ વાત કરીએ. कैसा लग रहा है आज का होली का दिन? जैसे यूपी में ये उत्साह बड़े धूमधाम से मनाया जाता है और यहाँ बिलीमोरा में भी आप वैसी तरह से मना रहे हो, क्या बोलेगी?
बहुत अच्छा, बहुत अच्छा लग रहा है। ऐसा होना भी चाहिए अपने उत्तर भारतीय में सब में।
सब एकत्रित रहे तो अच्छा है, बहुत अच्छा है। हाँ।
आप क्या बोलेंगे?
खूब धूमधाम से यहाँ होली का त्यौहार मनाया जा रहा है। जैसे हमारे उत्तर प्रदेश में मनाया जाता है, वैसे ही यहाँ गुजरात में भी मनाया जाता है। सब उत्तर भारतीय मिलकर यहाँ धूमधाम से ये उत्सव मनाते हैं। इसलिए सभी उत्तर भारतीयों को मेरी ओर से बहुत सारी शुभकामनाएं होली की।
ઉત્તર ભારતીય સમાજ દ્વારા જે આ કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે, અહીંયા નવજુવાન પણ ઉપસ્થિત છે. ખૂબ જ ઉત્સાહભેર અને ધૂમધામપૂર્વક એકબીજાના ઉપર કલરોનો વરસાદ કરી અને આ જે કાર્યક્રમ ઉજવી રહ્યા છે. અહીંયા નવજીવાન પણ બેઠા છે, એમની સાથે પણ વાત કરીએ. આ આમનું જે મોઢું છે, તમે જોઈ શકો છો, એકદમ યલો પીળા કલરનું મોઢું થઈ ગયું છે. શું લાગે છે, कैसा लग रहा है आज का दिन?
बहुत बढ़िया लग रहा है।
ऐसा पूरे साल कलर में ही अपना जीवन होना चाहिए, कोई डिप्रेशन रहना नहीं चाहिए।
नहीं नहीं, कोई नहीं, ऐसा बढ़िया लगना चाहिए, हर साल ऐसा ही।
આ જે કાર્યક્રમ અને આ યોજાઈ રહ્યો છે, ડીજે ના તાલ પર અહીંયા લોકો હોલી, હેપી હોલી.
આપને भी
कैसा लग रहा है आज का दिन?
સૌથી પહેલા તો આખા સર્વ દેશવાસીઓને હોલીની હાર્દિક શુભકામનાઓ. તેમજ આજે આયોજન ઉત્તર ભારતીય સમાજ દ્વારા કરવામાં આવ્યું છે, ખૂબ જ સરસ આયોજન છે. મેં આજે આ ધૂળેટીના દિવસે અમે હવે ઈચ્છીએ છીએ કે આખું વર્ષ અમારું હિન્દુસ્તાનમાં માહોલ રંગારંગ બની રહે એવી બધાને શુભકામનાઓ.
જો આ છે, આખા હિન્દુસ્તાનનો વિચાર કરી રહ્યા છે નવજવાન. આ ભારતીય નવજવાન છે, આખા હિન્દુસ્તાનનો જ્યારે વિચાર કરી રહ્યા છે ત્યારે જે પણ કોઈ પણ જે નાત જાતના ભેદભાવ ભૂલી અને અત્યારે રંગોનો જે તહેવાર છે એ ખૂબ જ ધામધૂમપૂર્વક અત્યારે સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે. પણ આ એક નાનકડા બીલીમોરામાં પણ તમે જોઈ શકો છો, મિની યુપી અહીંયા દેખાઈ રહ્યું છે. નવજુવાનો છે, વડીલો છે, અત્યારે ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમની જે ઉજવણી કરી રહ્યા છે. અને क्या नाम है, शुभ नाम आपका?
अनिल सिंह।
अनिल सिंह, क्या बोलेंगे आज के दिन के लिए? समग्र आप यूपी वासी के पूरे समाज यहाँ इकट्ठा हुआ है।
बहुत अच्छा है, बहुत बढ़िया है और जो ये त्योहार मनाया जाता है हम लोगों का, सनातनियों का, वो बहुत अच्छा है और इसी तरह से लोगों का जीवन रंग बिरंगी तरीके से बीते है, उनकी शुभकामना करता हूँ।
ઓકે, શુભેચ્છા પાઠવે છે કે જે જીવન છે એ કલરમય બની રહે અને આવા જ આખા જીવનમાં આપણું જે જીવન છે એ રંગમય બને, કલરમય બને. કોઈ પણ પ્રકારના ડિપ્રેશનમાં જવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. જો આખું જ વર્ષ તમે આ પ્રકારે ઉત્સવના જેમ હરેક દિનની ઉજવણી કરશો તો આપણે ચિંતા મુક્ત, ટેન્શન મુક્ત રહી શકશું. સાથે સાથે એ પણ વિનંતી કરીએ છીએ કે આજે જે આ હોળી અને ધૂળેટીનો જે તહેવાર છે, એ તહેવારના અંદર કોઈ પણ એવા કેમિકલ યુક્ત કલરનો ઉપયોગ નહીં કરવો, જેથી કરીને આપણી આંખોની રોશનીને તકલીફ પડે અને આપણી જે ત્વચા છે એને પણ તકલીફ પડે. નમસ્કાર.